ઘણા બધાને એક પ્રશ્ન હોય છે કે પ્રેગ્નન્સીમાં કયા ફ્રૂટ ખાઈ શકાય, ફ્રૂટ મારે લેવું તો આખું લેવું કે હું જ્યુસ કરીને લઉં? તો આજનો ટોપિક આ છે. હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. પહેલું તો એ સમજવાનું કે ફ્રૂટ જે લેવાનું છે તે કયા સમયે લેવાનું છે. તો હંમેશા ફ્રૂટ એ આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે એમ્પ્ટી સ્ટમક લેવું જોઈએ, એટલે કે ખાલી પેટે લેવાનું. એટલે સૌથી બેસ્ટ ટાઈમિંગ એ છે કે તમે સવારે બ્રેકફાસ્ટના ટાઈમે એ વસ્તુ લઈ શકો છો. બીજી વસ્તુ, ઇવનિંગના ટાઈમે લઈ શકો છો. એનો મતલબ એવું નથી કે લેટ નાઇટ નથી લઈ શકતા. ક્યારેક તમે પ્રોસેસ ફૂડ લો એના કરતાં જે સિઝનલ ફ્રૂટ લો એ રાત્રિના સમયે વધારે યોગ્ય છે. બીજું કે સ્ટાર્ટિંગના ઇનિશિયલ 3 મંથ હોય છે કે જે ક્રિટિકલ હોય છે અને કેટલાકને એવી આગળની એબોર્શન હિસ્ટ્રી હોય છે કે જેના લીધે અમુક ફ્રૂટો લેવા એ હિતાવહ નથી. જેમ કે પપૈયા. પપૈયા, ખાસ કરીને કાચું પપૈયું. કાચું પપૈયુંમાં એક એવો રાસાયણિક દ્રવ્ય આવે છે કે જેથી તમે લો છો તો એ મિસકેરેજના ચાન્સીસ ખૂબ જ વધી જતા હોય છે. એટલે ઇનિશિયલ 1થી 3 મંથમાં તમારે કાચું પપૈયું ખાવું એ યોગ્ય નથી. બીજી વસ્તુ પાઇનેપલ છે. પાઇનેપલ બી એક એવું ફ્રૂટ્સ છે કે જે પ્રેગ્નન્સીના ઇનિશિયલ 3 મહિનામાં લેવું તે હિતાવહ નથી. એટલે તમારે 3 મહિનામાં આ બે પપૈયું ને પાઇનેપલ એ ખાસ એવોઇડ કરવું એ જરૂરી છે. બીજું કે કયા ફ્રૂટ્સ લઈ શકાય, તો સૌથી અગત્યની વસ્તુ એ છે કે જે સિઝનમાં જે ફ્રૂટ ઉગે છે અને જે ક્વોલિટી વાઇઝ પ્રોપર હોય છે તે જ ફ્રૂટ તમારે લેવું એ ખૂબ જ હિતાવહ છે, કારણ કે તેમાં ન્યુટ્રિશન વેલ્યુ અને ઋતુની ઇફેક્ટ એ ફ્રૂટ ઉપર સારી એવી હોય છે કે જેથી તમારો અગ્નિ એને પચાઈ શકે છે. ઘણા લોકો એવું વિચારે કે કીવી ખવાય, એપલ ખવાય, પણ તમે એની સિઝન પ્રોપર હોય એ સિઝનમાં તમે એપલને લેશો કે કીવી લેશો તો તમને યોગ્ય છે. બાકી બારે મહિના બધા ફ્રૂટ્સ હવે અવેલેબલ હોય છે, પણ એ ફ્રૂટ્સમાં જે ન્યુટ્રિશન વેલ્યુ છે એ ખૂબ જ લો હોય છે. એટલે પ્રેગ્નન્સીમાં જે સિઝનલ છે એ સિઝનલ ફ્રૂટ લેવા એ વધારે યોગ્ય છે. જેમ કે આપણે જોઈએ છે કે વિન્ટર સિઝનમાં એપલ છે કે બીજા એવા ફ્રૂટ્સ છે કે જે વધારે સારી રીતે આવે છે અને ઉનાળામાં જોઈએ છે કે ઇનિશિયલ ફેબ્રુઆરી માર્ચમાં જે છે ગ્રેપ્સ સારી રીતે આવે છે, બીજા જ્યુસી જે મોસંબી, નારંગી છે, શુગર કેન છે એ આવે છે, તો એને તમે ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે ઉનાળામાં જોઈએ છે કે કેરીની સિઝન છે તો કેરી છે તેનો ઉપયોગ કરી શકો છો. સાથે સાથે લીચી છે, લીચીને પણ તમે લઈ શકો છો અને બનાના તો એવરગ્રીન છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે કેટલાક એવું કહે કે જ્યુસ ફોર્મમાં લેવું એ વધારે યોગ્ય છે કે પછી આખું રો લેવું વધારે યોગ્ય છે? તો ખાસ જરૂરી એ છે કે તમે એને આખા રો રૂપમાં આખું સિંગલ ફ્રૂટ લો તો તમને વધારે ઉપયોગી થઈ શકે.
એનું કારણ એ છે કે તમે આખું ફ્રૂટ જ્યારે ઉપયોગ કરો છો તો તમારે ફાઇબરનું પ્રમાણ અને સાથે સાથે એમાં જે ન્યુટ્રિશન વેલ્યુ છે, જે એમાં વિટામિન્સ છે, મિનરલ્સ છે, એ સારી રીતે તમે બોડીમાં એબ્સોર્બ કરી શકો છો. જ્યારે તમે જ્યુસ ફોર્મમાં એને ઇન્ટેક કરો છો તો તમારી જે આખી ડાયજેશન સિસ્ટમ છે એ ફૂલફિલ નથી થતી અને એના ફાઇબર પણ નાશ પામે છે. એટલે તમને જે કહેવાનો મતલબ વેલ્યુ ડાયજેશન એકોર્ડિંગ મળવી જોઈએ કે તમારા પેટ ક્લિનિંગમાં હેલ્પફુલ થવું જોઈએ, બધા વિટામિન મિનરલ્સ જે જે ફ્રૂટમાં અવેલેબલ છે એ ફૂલફિલ થવા જોઈએ, તો એ ફૂલફિલ થતા નથી. એટલે સિંગલ ફ્રૂટ લેવું એ વધારે યોગ્ય છે. બીજી વસ્તુ એ ખાસ ધ્યાન આપવાની કે મિલ્કશેક ફોર્મમાં ઘણા લોકો ફ્રૂટનો ઉપયોગ કરે છે કે ફ્રૂટ સાથે દૂધ મિક્સ કરી અને એનો ઉપયોગ કરતા હોય છે. તો આયુર્વેદમાં સ્પેશિયલી કીધું છે કે જે સાઇટ્રસ ફ્રૂટ્સ છે એ સાઇટ્રસ ફ્રૂટને મિલ્ક સાથે ઉપયોગ કરવામાં આવે તો એ એક એસિડિકતા વધારી દે છે, એટલે તમારા ડાયજેશનને ડિસ્ટર્બ કરે છે, બોડીમાં ગયા પછી તે ફોર્મેન્ટેશન કરે છે, એટલે એ મિલ્ક સાથે એનો ઉપયોગ કરવો એ વધારે યોગ્ય નથી. એટલે બસ આટલું જ કહેવું કે તમે સિઝનલ ફ્રૂટનો ઉપયોગ કરો, જે સિઝનમાં જે ફ્રૂટ અવેલેબલ છે, જે ટ્રેડિશનલ છે, મીન્સ તમારી લોકલ એરિયામાં જે દેશ અને કાલમાં ઉગે છે, જ્યાં તમે રહો છો ત્યાં ઉગે છે, જે સમયે જે ફ્રૂટ ઉગેલું છે તેનો તમે ઉપયોગ કરશો તો એ તમને હિતાવહ છે. અને આખી પ્રેગ્નન્સીમાં જો તમારું ડાયજેશન પ્રોપર ન રહેતું હોય, તમને નોશિયા, વોમિટિંગની કમ્પ્લેન રહેતી હોય, તમે અનાજ ખાઈ ન શકતા હોય અને બીજા બધા કોમ્પ્લિકેશન થતા હોય તો સિઝનલ સિંગલ ફ્રૂટનો ઉપયોગ સારી રીતે કરી શકો છો.